એ નિશાન ઓય એના પર જા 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 જા.
વડોદરા શહેરના નાગરિકને શું મેસેજ આપશો?
આપણું આ સૌભાગ્ય છે કે ભારતની આ ગૌરવશાળી ભૂમિ ઉપર જન્મ લેવાનું આપણને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અને હું એ ફરજ સમજું છું ઇન્ડિયન વ્યક્તિની કે આપણને જો આ અધિકાર આપ્યું છે તો આપણને નિશ્ચિત રૂપે મતદાન કરી અને પોતાના દેશની દિશા કઈ તરફ જઈ રહી છે એમાં યોગદાન જરૂરથી આપવું જોઈએ. એટલે બધાને એ જ અપીલ કરું છું કે નિશ્ચિત રૂપે મતદાન કરજો અને ભારતનું એક ઉજ્જવલ ભવિષ્ય બને એવી જ આપણે બધા શુભેચ્છા રાખીને શ્રી પ્રભુના ચરણોમાં વિનંતી કરી એવી જ રીતે જવાબદારીથી દેશના કાર્ય કરતા રહીએ અને દેશભક્તિ આગળથી આગળ વધાવતા રહીએ. ભલે આપણે ભારતમાં રહીએ કે વિદેશમાં રહીએ, આ જ સેન્સ ઓફ રિસ્પોન્સિબિલિટી આપણને ડેવલપ કરવી જોઈએ એવી બધાને જ શુભકામના આપું છું.
અત્યારે જગતગુરુજીનો પ્રાગટ્ય દિવસ છે, શું શું કાર્યક્રમ મંદિરમાં થવા જઈ રહ્યા છે?
જય દ્વારકાધીશ. શ્રીમદ વલ્લભાચાર્ય ચરણનો આજે મહોત્સવ છે ત્યારે ગામે ગામમાં, મંદિરે મંદિરમાં, દરેક જગ્યાએ શ્રી પ્રભુને પાલના ઝુલાવીને અને નંદ મહોત્સવનો ક્રમ લેવામાં આવે છે. ત્યારબાદ વિવેક અને ધૈર્ય પોતાનું સમર્પિત કરી અલગ અલગ જેની ભાવના હોય એ પ્રમાણે મનોરથ કરીને શ્રી પ્રભુને લાડ લડાવવામાં આવે છે. ગામે ગામમાં વૈષ્ણવોની એવી જ લાગણી અને એવા જ પ્રેમની અનુભૂતિ આજે થઈ રહી છે. હું સમસ્ત વૈષ્ણવ સમાજને એ જ શુભેચ્છા આપું છું કે યુવા પેઢી તરફ એ જ ભક્તિનો ભાવ અને પ્રેમ આગળ વધારતા રહે અને શ્રી પ્રભુની સેવા અને શ્રી ગુરુની સેવા આવી જ રીતે કરતા રહે એવી જ શુભકામના અને મંગલકામના પાઠવું છું.
વલ્લભાચાર્યનો પ્રાગટ્ય દિવસ છે, શું કહેશો?
જય દ્વારકાધીશ. આજે ખૂબ જ આનંદનો અવસર છે. જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણનો આજે પ્રાગટ્ય મહોત્સવ છે.
ગામે ગામમાં વૈષ્ણવોના હૃદયની લાગણી એ મહોત્સવના રૂપમાં આજે ઉજવાઈ રહી છે, ત્યારે સમસ્ત વૈષ્ણવ સમાજને એક જ સંદેશ હું આપવા માંગીશ કે આ વર્ષે ભારતની આ મંગલ ભૂમિ પર શ્રી રામચંદ્રજીના ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે અને આપણને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે કે એવા અખંડ ભારતમાં આપણે જન્મ લઈ શક્યા છે. હું શ્રી વલ્લભાચાર્યજીના ચરણોમાં એ જ વિનંતી કરીશ કે ભક્ત માત્રના હૃદયમાં બિરાજતો એ ભાવ, એ પ્રેમ અને એકબીજા તરફનો આદર એ નિરંતર વધતો રહે અને એવી જ પ્રભુમાં, ગુરુમાં અને સમાજમાં પ્રીતિ વધતી રહે. ભારતને એક નવી દિશા, આ યંગસ્ટર્સનો એક જે હમણાં જમાનો છે એ એક દિશા નિર્દેશન કરે અને ભારતને સર્વોચ્ચ પદવી સુધી પહોંચાડવાનું કામ એ આપણે જવાબદારીથી કરી શકીએ એવી આપણને સામર્થ્ય પ્રદાન કરે, એ જ શ્રી પ્રભુના ચરણોમાં વિનંતી કરી હું બધાને ખૂબ ખૂબ શુભકામના અને બધાઈ આપું છું.
જે આવનાર
<laughs>